ગૃહત્યાગ. પૃથ્વી ઉપર ભાગવત ધર્મના સ્થાપનના ઇતિહાસનો મંગલમય પ્રારંભ આજથી શરૂ થયો. તત્વજ્ઞાનમાં એક નવીન દર્શન આપવાનો પ્રારંભ પણ આજે થયો. પરબ્રહ્મ પરમાત્મા સદા સાકાર જ છે એ રહસ્યના સ્પષ્ટ નિર્દેશનો પ્રારંભ પણ આજે થયો. સનાતન અક્ષરધામની વાટ બ્રહ્માંડના સર્જનથી તે પુરુષોત્તમના પ્રાગટ્ય સુધી પ્રકૃતિના કાળ મીંઢ અંધારાએ રોકી રાખી હતી, તે હવે સદાને માટે આજથી મોકળી થઈ. એ આજની મંગળમય તિથિ હતી આષાઢી સંવત 1849ના અષાઢની શુક્લ દશમી, વાર હતો શુક્ર. આ મંગલમય દિવસના બ્રાહ્મ મુહૂર્તથી પણ થોડા વહેલા ઘનશ્યામ જાગ્યા. ઘનશ્યામ વિશ્વમાં સુષુપ્ત પડેલી ચેતનાને જાગૃત કરવા કટિબદ્ધ થઈ ગયા છે. સ્નાનના મિશે સરયુની વાટ પકડી. કપાળમાં ઉર્ધ્વપુંડ્ર તિલકને મધ્યે કુમકુમનો ગોળ ચાંદલો શોભી રહ્યો છે. શિર પર જટા બાંધી મુગટની શોભા ધારણ કરી છે. વસ્ત્રમાં કેવળ કૌપિન અને તે ઉપર ધોતિયું જ પહેર્યું છે. હાથમાં તુંબીપાત્ર અને જળગળનું લીધા છે. ગળામાં તુલસીની કંઠી છે, સાથે શાલિગ્રામ અર્થાત બાલમુકુંદનો બટવો શોભી રહ્યો છે. હાથમાં પલાશનો દંડ ગ્રહણ કર્યો છે. ખભા ઉપર પોતે જ શોધીને તૈયાર કરેલો સતશાસ્ત્રનો ગુટકો ભરાવ્યો છે. લાંબી વાટની મજલ છે, છતાં પરિગ્રહનો કોઈ સંકલ્પ નથી. બૃહદ વૈરાગ્યના મૂર્ત સ્વરૂપ ઘનશ્યામના અંતરમાં હવે મુમુક્ષુઓને ભેટવાની ત્વરા અને આનંદ છે. ઘરમાં સૌને તેમની ઈચ્છાથી જ નિદ્રાનું ઘારણ વળી ગયું છે. પૌગંડાવસ્થા અને કિશોર અવસ્થાની અનેક દિવ્ય લીલાથી તીર્થમય બની ગયેલા પરમ પુનિત ધામરૂપી ઘરને તેમણે છેલ્લા નમસ્કાર કર્યા. ભવિષ્યમાં યાત્રિકો અહીં આવી પોતાની દિવ્ય લીલાની સ્મૃતિ કરશે, તેમનું કલ્યાણ કરવાનો તેમણે સંકલ્પ કર્યો. અયોધ્યાના મંદિરો, કનક ભવન, સ્વર્ગદ્વાર, જન્મસ્થાન, સુગ્રીવ ટીલા, હનુમાનગઢી પોતાના પાદ સ્પર્શથી નવીન તીર્થત્વ પામ્યા છે. અયોધ્યા નગરીના રાજમાર્ગો, મલ્લના અખાડા, સરયુ ગંગાનો પવિત્ર તટ, આ તમામ સ્થળોમાં પોતે વિચર્યા. તે ભૂમિને પાવન કરી નવું તીર્થત્વ આપ્યું. તે તીર્થોનું પોતાની સ્મૃતિ સહિત જે યાત્રિકો દર્શન કરશે તેમનું આત્યંતિક કલ્યાણ કરવાનો મહા મોટો સંકલ્પ આજે તેમણે કર્યો. આજે સમગ્ર વિશ્વના આધ્યાત્મિક ક્ષેત્રે ઉચ્ચતમ અને અલૌકિક ગણાતું ઘનશ્યામનું પ્રસ્થાન શરૂ થયું.
ઘનશ્યામ મહાપ્રભુએ ગૃહત્યાગ કર્યો. તેમના ધીમા પણ નિશ્ચયાત્મક ડગલા તેમના અંતરમાં રહેલી અધર્મના ઉચ્છેદની અને શુદ્ધ ભાગવત ધર્મના સ્થાપનની ઉત્કટ ઈચ્છા બતાવતા હતા. પાછળ દ્રષ્ટિ કરીને જોતા પણ નથી. ભાઈ, ભાભી કે સ્વજનના વિયોગનો અંતરમાં વિચાર નથી. અપાર આનંદથી અંતર ઉછાળા મારે છે. ઘનશ્યામ હવે ઘનશ્યામ મટી બૃહદ વૈરાગ્યના સ્વરૂપરૂપ નીલકંઠ વર્ણી બને છે. આથમતા ચંદ્રના ઝાંખા અજવાળામાં નીલકંઠ વર્ણી અયોધ્યા નગરીના એક પછી એક માર્ગો પસાર કરે છે. વિષ્ણુના કપાળના સ્થાનરૂપ ગણાતી અયોધ્યા નગરી આજે ઉજ્જડ બની રહી હતી. રામના વનવાસનો વિરહ તો 14 વર્ષ રહ્યો, પણ પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ શ્રી નીલકંઠ વર્ણી તો અયોધ્યાનો સદાને માટે ત્યાગ કરતા હતા. કાળો અંચળો પહેરીને બેઠેલી નિસ્તેજ વિધવા સમી અયોધ્યા નગરી આજે દેખાતી હતી. કોઈ કોઈ ઘરમાંથી બહાર આવતું ઝાંખું અજવાળું વાતાવરણને ગુંગળાવતું હતું. ગાઢ નિદ્રામાં ભૂંડા સ્વપ્ન દેખીને બી ગયેલ કોઈકની કાળી ચીસ સંભળાતી હતી. પરંતુ સ્વસ્વરૂપના ધ્યાનમાં મગ્ન નિઃશંક નીલકંઠ વર્ણી એક પછી એક શેરી વટાવતા જતા હતા. ત્યાં તેમને વેદપાઠી બ્રાહ્મણોના ધીમા પણ મધુર ગીતા પાઠના પ્રાતઃ સુરો સંભળાયા. નીલકંઠ એકાએક થંભી ગયા. સર્વસ્ય ચાહમ હૃદિ સન્નિવિષ્ટો મત્તઃ સ્મૃતિર્જ્ઞાનમ પોહનમ ચ વૈદેશ્ચ સર્વૈરહમેવ વેદ્યો વેદાંત કૃદેદ વિદેવ ચાહમ. સર્વના હૃદયમાં હું જ રહ્યો છું. સર્વને જ્ઞાન અને સ્મૃતિ આપનારો હું જ છું, તેમજ તે હરી લેનાર પણ હું જ છું. સર્વ વેદોથી જાણવા યોગ્ય મારું સ્વરૂપ જ છે અને સર્વ વેદોનો જાણનાર પણ હું જ છું. નીલકંઠ વર્ણી સરયુ તટે પહોંચ્યા. રોજના સમય કરતાં ઘણા વહેલા છે, એટલે માણસની અવરજવર દેખાતી નથી. પરંતુ તેમની પાછળ જ એક ભીમકાય પુરુષ આવતો તેમને દેખાય છે. સર્વના અંતરને, સર્વની ક્રિયાને હસતા મલકવત દેખતા નીલકંઠથી કાંઈ જ અજાણ્યું નથી. છતાં દરેકને પોતપોતાના કર્માધીન કર્મો કરવા પ્રેરતા નીલકંઠ તે ભીમકાય પુરુષને જોઈ ઊભા રહ્યા. પાછળ આવતા પુરુષે નીલકંઠને પૂછ્યું, તારે સરયુ નદી પાર કરવી છે?
નીલકંઠે ફક્ત ડોકું હલાવ્યું. ઘોઘરા અવાજે તેણે ફરી કહ્યું, તું મારી સાથે ચાલ, હું તને સરયુ પાર કરાવી દઈશ. નીલકંઠે કહ્યું, તમે આગળ ચાલો, મારે તમારી મદદની જરૂર નથી. આ સાંભળી પેલો ચીડાયો. તે પાછો ફર્યો અને નીલકંઠને બે હાથે પકડી ઊંચા કર્યા. નીલકંઠની ઈચ્છાથી જ તે ત્યાં આવ્યો હતો, તેથી નીલકંઠ એ જ સ્થિતિમાં સ્વસ્થ રહ્યા. તેમણે તો સરયુમાં ઝંપલાવવું જ હતું, પરંતુ આસુરી ભાવનાવાળા તે પુરુષને નિમિત્ત બનાવી તેને તેના કર્મોનું ફળ આપવું હતું. તે દોડ્યો. સરયુના પહોળા પટમાં પાણીના ભયંકર લોઢ ઉછળતા હતા. અનેક જળચર પ્રાણીઓને સંઘરતી સરયુ આજે જાણે વિનાશનું તાંડવ ખેલતી હોય તેવી ભયંકર દેખાતી હતી. ભલભલાની છાતી સરયુનું આ વિકરાળ સ્વરૂપ જોઈ થંભી જતી. અસુરને સરયુનું આ સ્વરૂપ જોઈ આનંદ થયો. નીલકંઠ આજે સરયુ નદીના આ પ્રવાહમાં અટવાઈને ખતમ થઈ જશે તે વિચારથી તેણે અટ્ટહાસ્ય કર્યું. એક નાનકડા બાળકે પોતાની વિડંબના કરી, આજે તેનું ફળ તેને ચખાડું છું. રામઘાટ સુધી તે નીલકંઠને એમને એમ પકડીને દોડ્યો. રામઘાટ પાસે આવીને તેણે નીલકંઠને જોરથી સરયુના પ્રવાહમાં ફેંક્યા અને ફરી તેણે અટ્ટહાસ્ય કર્યું. આ પડઘો અયોધ્યાની શેરીએ શેરીએ સંભળાયો. જાણે ધરતીકંપ થયો હોય તેવી વિકરાળ ગર્જનાથી અયોધ્યા નગરી ધણધણી ઉઠી. એ જ વખતે પ્રચંડ વાવાઝોડું શરૂ થયું. તે ભીમકાય પુરુષ હર્ષના ઉન્માદમાં ઘેલો થઈ પાછો ફર્યો. એ જ અવસ્થામાં વિકળ બની આમ તેમ દોડતો તે એક ઝાડ સાથે અથડાયો અને તે જ વખતે વાવાઝોડાના વેગથી પ્રચંડ કડાકો કરી તે ઝાડ તૂટ્યું અને ત્યાં જ તેનો છેલ્લો શ્વાસ ઘૂંટાયો. નીલકંઠ વર્ણિના સ્પર્શથી સરયુને સાન આવી ગઈ. તેના પ્રવાહનો ઉન્માદ શાંત પડી ગયો. નવપરિણીત નારીની લજ્જાભરી ચાલને પણ શરમાવે તેવી તેની ગતિ બની ગઈ. નીલકંઠ તો યોગ ઐશ્વર્યથી સરયુના પહોળા પટમાં આગળ વધવા લાગ્યા. પરબ્રહ્મ પુરુષોત્તમના સંપૂર્ણ આશ્લેષથી સૌભાગ્ય માનતી સરયુ જાણે નીલકંઠના બાહુમાં સમાઈ ગઈ હોય એવી નાની બની ગઈ. સૂર્યોદય પછીના થોડા સમયે નીલકંઠ ઉત્તર તરફના કિનારે અયોધ્યાથી 12 ગાઉ દૂર આવી પહોંચ્યા. પૂજાના શાલિગ્રામનો બટવો કંઠમાં બાંધેલો તે જ ફક્ત રહ્યો. તુંબીપાત્ર મૃગચર્મ પાણીમાં તણાઈ ગયા. અહીં પહોંચી એક ઝાડ નીચે નીલકંઠ વર્ણી બિરાજ્યા.